મહુવા લોંગડી ટોલટેક્સ લડત સમિતિ દ્વારા મહુવા ખાતે ધારાસભ્યની ઓફિસને તાળાબંધી કરવા જતા પોલીસે અટકાયત કરી. મહુવા લોંગડી ટોલનાકા લડત સમિતિ દ્વારા ટોલટેક્સનો વિરોધ કરવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી ચાલતા આ વિરોધ અનુસંધાને ફરી એક વખત લોંગડી ટોલનાકા લડત સમિતિ દ્વારા મહુવા ખાતે ધારાસભ્યની ઓફિસને તાળાબંધી કરવા પહોંચતા પોલીસે દેખાવકર્તાઓની અટકાયત કરી હતી.
ટોલ ટેક્સ નાબૂદ કરો, ટોલ ટેક્સ નાબૂદ કરો. લોકોની વાત સાંભળો, લોકોની વાત સાંભળો. જનહિત માટે આંદોલન છે ભાઈ,
લોકોને એટલો અન્યાય થાય છે.
કોઈ માટે નથી ભાઈ, અમારે પોતાના સ્વાર્થ માટે નથી.
આ ગામના એક એક માણસનો પ્રશ્ન છે, સામાન્ય માણસના હિસાબે ટેક્સ ભરવો પડે.
મહુવાની પ્રજાએ મહુવાની પ્રજાએ મત આપીને પ્રતિનિધિ તરીકે ધારાસભ્યને ચૂંટાયેલા હોય.
એની ફરજ બને છે કે આ લોકોના પ્રશ્નનો નિકાલ કરવા પડે.
આ ધારાસભ્યને આજે લોકોના પ્રશ્ન સાંભળવા માટેનો ટાઈમ નથી, લોકોના પ્રશ્ન લોકોને વાસા આપવા માટેનો સમય નથી. પોતે ઓફિસે ઓફિસેથી જાહેર થઈ અમારી જાહેરાત કરી કે અમે રજૂઆત કરવા આવશું. ધારાસભ્ય પોતે રફુચક્કર થઈ ગયા છે. એની રજૂઆત કરવા માટે તંત્રને દબાણ કરી અને અમારી સામે પોલીસને રજૂઆત પોલીસને સામે કરવા માટે પ્રયત્નો કર્યો.
અને લોકશાહી.
આ વસ્તુ વ્યાજબી નથી.
આ વ્યાજબી નથી સાહેબ.
મીડિયા વાળાએ સહકાર આપવો જોઈએ એમને, અને કોઈ વાત છે ગુંદી હુંદી પહોંચાડો,
સાહેબ, આવી રીતે ન કરો તમે સાહેબ.
છે ગુંદી આ મીડિયા સુધી વાત પહોંચવી જોઈએ.
સાહેબ, આવી રીતે ન કરો સાહેબ.
આ વ્યાજબી નથી થતું.
આ આ દાદાગીરી કહેવાય સાહેબ તમારી.
મીડિયા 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 છે ને સોથી જાગીર છે, મીડિયા મીડિયા સોથી જાગીર છે.
આ દાદાગીરી કહેવાય તમારી. આ દાદાગીરી કહેવાય સાહેબ પોલીસની. ધારાસભ્યો, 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 સરકાર.
ધારાસભ્યની ઓફિસે અટકારી
આ પોલીસની દાદાગીરી છે. સરકારની તંત્રનો દુરુપયોગ કરીને અમારું આંદોલન મિટાવવા માંગે છે આ લોકો.
કાર્યકરોને.
અને મહુવાના ધારાસભ્ય એમ કહેવાય, નમાલો ધારાસભ્ય કહેવાય. લોકોના પ્રશ્ન સાંભળવાનો એની પાસે ટાઈમ નથી. આ નમાલા ધારાસભ્ય લોકોને ઓળખવાની જરૂર છે.